જય માતાજી, જય મા મોગલ ને નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. ને આ First Vlog શૂટ કરો ફરીથી.
ફરી ફરી એમનું જ રહે.
ફર્સ્ટ પેલો કહું તો હાલશે ને? બધાને જય માતાજી, જય મા મોગલ. નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. ને આ પેલો વ્લોગ શૂટ કરીએ છીએ ને પહેલી વાર મારું નામ જ દેવાનું કે આખું બધું જ.
હા.
ફરીથી કરો કટકો. બધાને જય માતાજી, જય મા મોગલ. ને પેલો નહીં, નવા વ્લોગમાં તો ભૂલાઈ ગયું. બધાને જય માતાજી, જય મા મોગલ. ને નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. પેલો વિડીયો શૂટ કરું ને મારું નામ આશુ છે ને અમારા ગામનું નામ દયાળ, તાલુકો મહુવા, જિલ્લો ભાવનગર. ને આ મારા બાપા છે, આ મારા પપ્પા છે.
બાપા સીતારામ ને જય ભોળાનાથ ને જય માતાજી. અમી જયરામભાઈ નકુભાઈ બાટિયા.
Bye bye.
Bye bye અમે ગોહિલ.
Bye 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 bye.
ને મારા મમ્મી, મારા માં છે કે અહીંયા હાવણો આવે ફેરવતા હતા, વાળતા હતા. ને અમારા માં છે, અમારા માં અને અમારા માં
હંધાઈને જય શ્રી કૃષ્ણ, જય માતાજી ને ભૂલ ચૂક માફ કરજો. મારા આશુબેન પેલો બલબ શરૂ કરે છે આજ.
પહેલી વાર શૂટ કરું કામાં, એટલે કંઈક ભૂલ થઈ જાય તો માફ કરજો.
હા.
ને આ મારો ભાઈ છે કે મેરા બેન.
હું કેમેરામેન છું. આમ તો ઘણા બધા વ્લોગ જોયા છે અમારા, અને ખાસ રીઝન આશુબેન નો First Vlog છે. First Vlog એટલે કે હવે આ વિડીયોની અંદર આશુબેનની ચેનલ બનાવી છે, તો વ્લોગમાં હું હું આવશે. વ્લોગિંગ તો હું કરું જ છું, તમને બધાને ખબર જ છે જોતા હોય તો, કે મારી ચેનલ છે Jack lifestyle vlog, Jack short life કરીને શોર્ટ ચેનલ છે. તો ડેલી વ્લોગિંગ ને વ્લોગ તો હું કરું જ છું. તો આશુબેન કંઈક નવીન કરશે આ ચેનલની અંદર. વ્લોગિંગ તો કરે જ છે, પણ હું બહાર ગયેલો હતો ને તો તારે એક બે વ્લોગ બનાવેલા છે, તો એને પછી એ વ્લોગ આવશે. અને ખાસ આ વ્લોગમાં શું આવશે, તમે શું બનાવશો?
તમે રેસીપી શૂટ રેસીપી બનાવી ને ભાઈ બહાર ગયેલો હશે તો ઘડીએ ઘરના વ્લોગ શૂટ કરી બે આવશે ભેગું.
હા, વાહ. ને ચેનલનું નામ રાખેલું છે એ શું રાખેલું ખબર છે?
મને ખબર.
કેવું છે તો આશુને હજી ખબર નથી, બરાબર? કેમ કે એને કીધું જ નથી મેં. તો તમને તો આ ચેનલ હવે તો આવી ગઈ છે તમારી પાસે, તો ખાસ કમેન્ટ કરીને કહેજો કે કેમ કે ભાઈ ગામડામાં રહી છે ને ગામડાની લાઈફ છે, તો આ રીતનું નામ રાખ્યું છે. બાકી હજી ઇન્સ્ટાગ્રામમાં અપડેટ બધું કામ કરવાનું બાકી છે. ઇન્સ્ટાગ્રામમાં શું કરી એ કાંઈ આઈડિયા નથી આવતો. તમને કોઈને આઈડિયા હોય કોમેડી રીલ બનાવી બે ભરું શું કરી એ તમે કમેન્ટ કરી દેજો. બાકી ભાઈ ને ભાભી તે હવે સુરતથી ઘરે વી આવ્યા છે, તો અત્યારે ગયેલા છે લગ્નમાં ભાઈ.
અને આર્યનભાઈની મામાને ઓલે આટો મારવા ગયેલા છે, આવ્યા તે તો ગયેલા નહોતા, તે રાત્રે એવા ગયેલા છે.
વાહ.
ને મેં અત્યારે એટલા ઘેરે છે.
હમ.
ને વધારે તો અહીંયા ઘરનું કામ કરતા હોય તો ઘરનો વ્લોગ આવશે અને રેસીપી બે વધારે શૂટ કરીને. બહાર તો બહુ મારે જવાનું હોય નહીં, ભાઈ બહાર રહે તો એને ચેનલમાં આવશે. મારો તો બસ આ ઘરનો જ ને અમે તો વાડીમાં રહી ને કાંઈ ગામમાં જવાનું હોય નહીં, ત્યાં વાડીમાં બસ વાડીનો ને એવો વ્લોગ આવશે.
મેન તો આમાં આશુબેન રેસીપીને એવું બનાવશે, તો આમાંથી ડેલી વિડીયો તો નહીં જ આવે, પણ થોડાક દિવસ.
રેસીપી વધારે ડેલી એટલો સમય ન હોય કે ડેલી ઘરનું કામ હોય, ખેતરનું હોય, તો એટલો સમય ન આવે, એટલે રેસીપીનો વધારે વિડીયો બનાવીને વાડીમાં આપણે ખેતરનું કામ ને કરતા હોય ઘરનું ને બસ એવું ફેમિલી વ્લોગ આવશે એવું.
હમ. હમ. તો એ રીતના વ્લોગ આવશે કે અને જોઈ છે હવે.
માં દીકરી વધારે હોય બટા.
પછી હજી તો અત્યારે સ્ટાર્ટ કરી, પછી હળવું આગળ કન્ટિન્યુ વિડીયો બનાવી, પછી આઈડિયા આવી જાય કે ફૂલ એમાં કામ કરવું છે. અત્યારે તો આશુબેન વધારે રેસીપીને એવું બહુ ફૂલ નથી ફાવતું, પણ અમારે ગામડાની રસોઈ હશે એ બધી તમને જોવા મળશે આશુબેનની ચેનલની અંદર. બાકી તો
સિટીમાં તો કેવી રેસીપી બનાવી એવી તો ખબર ન હોય, બધી નવી નવીન હોય. અમારા ગામડામાં બસ દેશી આમ સિમ્પલ રીતે હોય એવું બનાવી એવું નાખી હું શૂટ કરી તારે ને એડિટિંગ બહુ ને ફાવતું, ભાઈ શીખવાડ્યું થોડું ઘણું.
થોડું થોડું ફાવે, શીખે છે હજી, અને પ્રોપર હજી એમ આમ કોણ તો આશુ કોઈ દિવસ એમાંથી પાછું આઈફોનમાં તો વધારે ફાવતું નહોતું, એટલે હળવું હળવું વાર લાગશે એન્ડ્રોઈડ ફોન યુઝ કરતા બેન.
હા, થોડું થોડું ફાવી ગયું.
અને એડિટિંગની તો લાઈન જ નથી જરાય.
જરીએ ને કે ભાઈ ઘણી વાર કહેતો, પણ મને છે ને આમ યુટ્યુબમાં કામ, ભાઈ કહેતો કે યુટ્યુબમાં કામ કરે, પણ પહેલાં હું યુટ્યુબ હતું ને એ ખબર નહોતી. પછી ભાઈ યુટ્યુબમાં કામ કરવા રહો પછી ખબર પડી કે આ યુટ્યુબ કહેવાય ને આમ ને એમ. ને હવે યુટ્યુબમાં કામ હું એ કરીને એડિટિંગને શીખી, બધું શીખી એમ ભાઈ શીખવાડશે. આગળ આગળ જોઈએ હવે શું થાય તો મને ન ખબર.
એવું છે. આગળ જોયું ને કેટલા ટેક મેરા, એ કાપવાના નથી, હું એમને એમ નાખી દઈ, એટલે તમે જોજો કેવા મસ્ત ટેગ મેર્યા છે એમ. તો વ્લોગિંગ એટલા ટાઈમથી હું અહીં ઘેરે ને ઘેરે વ્લોગ કરું, એની બેનની પોતાની ચેનલ બનાવી ત્યારે જોયું ને કે એક વ્લોગ બનાવવામાં કેટલું ઓલું થાય. બાકી બીજું કંઈ નહીં, આ તો તમને બધું ખબર જ છે કે આ અમારું ઘર છે, એ તો બધું જોયું જ હશે તમે. અને બસ હવે એન્ડિંગ આશુબેન કરશે, હવે આપણે ફોન આપી દઈએ, આપણે કાંઈ નહીં હવે, બરાબર. વધારે ઓછો હું તો બ્લોગ આમાં બ્લોગ નહીં બનાવવું જ નહીં, આ તો પહેલો બ્લોગ છે એટલે જરીક મેં કીધું સપોર્ટ કરી દઈએ આપણે, અને તમે બધાએ સપોર્ટ કરજો. પહેલી વાર ચેનલમાં આવ્યો ને First Vlog છે તો યાર સબસ્ક્રાઈબ કરી દેજો. આ બ્લોગ પૂરો થાય ને મતલબમાં 5-10 દિવસમાં 1000 સબસ્ક્રાઈબર તો પૂરા કરી જ દેજો એમ. બાકી હવે તો આશુબેનને ફોન આપી દઉં છું. આલ્યો બેન તમારો ફોન.
મેં પહેલાં તે ઓલો શૂટ કરેલા હતા, ભાઈ બહાર ગયેલો હતો ને તે દુના હતા બે બે હશે ઓલો, એમાં બધા અમુક આમ વધારે ને અમુક થોડાકને શૂટ કર્યા છે. તમને આશા કરું કે તમને આ વ્લોગ ગમ્યો હોય, ગમ્યો હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરતા જજો. મળીશું કાલે નવા બ્લોગમાં, ત્યાંથી બધાને જય માતાજી, બાય બાય.